કેન્સર રોગ એ ગર્ભસ્થ શિશુ સહિત તમામ ઉંમરની વ્યક્તિ ઉપર અસર કરી શકે છે, પરંતુ મોટાભાગના કેન્સરનું જોખમ ઉંમર સાથે વધતું જાય છે. માનવીઓના કુલ મૃત્યુ પૈકી 13% મૃત્યુ કેન્સરના કારણે થાય છે. અમેરિકન કેન્સર સોસાયટીના જણાવ્યા અનુસાર વર્ષ 2007 દરમિયાન વિશ્વમાં 76 લાખ લોકો કેન્સરથી મૃત્યુ પામ્યા હતા. કેન્સરની અસર તમામ પ્રાણીઓ ઉપર પણ થઈ શકે છે. લગભગ તમામ પ્રકારના કેન્સર કોશિકાઓના રૂપાંતરણ દરમિયાન સર્જાતી આનુવંશિક તત્વોમાં વિકૃતિ આવવાના કારણે થતા હોય છે. ત્યારે કેન્સરના એક પીડિત દર્દીએ પોતાની આપવીતી જણાવી છે. તો ઠાકોર રમેશજી પ્રતાપજી તેઓ કેન્સરથી પીડિત છે. તેઓએ વિનંતી કરી છે તમામ સમાજના લોકોને કે ઠાકોર રમેશજી પ્રતાપજી રહે ડાલીસણા ગામનો, તેમને છેલ્લા 5 વર્ષથી કેન્સરની ભયંકર બીમારી છે. જેઓને એક બેબી અને એક બાબો પણ છે અને ડૉક્ટરો પણ છૂટી પડેલ છે. તો તેઓના બે બાળકો અને પત્ની તેમજ ચાર વ્યક્તિઓનું કુટુંબ છે. તેમનું ગુજરાન ચલાવવા માટે કોઈ આશરો નથી. તો તેઓએ જણાવ્યું છે કે જેટલી મદદ કરવા તમામ લોકોને વિનંતી કરી છે. જેઓએ મોબાઈલ નંબર પણ જણાવ્યો છે, તેમજ ખાતા નંબર જે બેંક ઓફ બરોડા તેમજ ખેરાલુ પંજાબ નેશનલ બેંક ખાતા નંબર જણાવ્યા છે. તો બને તેટલી વિનંતી કરવા જણાવ્યું છે. તેઓએ ભગવાન તમારું સૌનું ભલું કરશે તે સાથે પોતાની ભલામણ રજૂ કરી છે. Bureau report, Banasratna news.